અને હવે સમાચારમાં આગળ વાત કરીએ, કચ્છથી જાણકારી મળી રહી છે, જ્યાં માંડવી પાલિકાના ચીફ ઓફિસરની ગેરવર્તણૂક સામે આવી છે. રજૂઆત કરવા કોંગ્રેસના કાર્યકરનો ફોન ઝૂંટવીને સીધો ફેંકી દીધો. કોંગ્રેસ કાર્યકર રજૂઆતનો વિડીયો રેકોર્ડિંગ કરતા હતા. ચીફ ઓફિસરની દાદાગીરી તો જુઓ કે કોંગ્રેસના કાર્યકરનો ફોન ઝૂંટવીને ફેંકી દીધો અને આ ઘટના વિડીયોમાં કેદ થઈ છે. રજૂઆત સાંભળવાના બદલે ચીફ ઓફિસર ઉકળી ગયા. પ્રાથમિક સુવિધાઓની સમસ્યા મુદ્દે જ્યારે રજૂઆત કરવા માટે ગયા હતા ત્યારે ચીફ ઓફિસર ઉકળી પડ્યા અને કાર્યકરનો ફોન ઝૂંટવીને ફેંકી દીધો. બંને પક્ષે સામસામે પોલીસ કાર્યવાહી માટેની તજવીજ હાથ ધરવામાં આવી છે. આ માંડવી પાલિકાના ચીફ ઓફિસરનો વિડીયો છે, જ્યારે પ્રાથમિક સુવિધાઓના અભાવને લઈને કેટલાક લોકો, કોંગ્રેસના કાર્યકરો પણ અહીં રજૂઆત કરવા માટે ગયા હતા અને કોંગ્રેસના કાર્યકર્તાનો વિડીયો ઉતારી રહ્યા હતા. ચીફ ઓફિસર ઉશ્કેરાઈ ગયા અને ફોન ઝૂંટવીને ફેંકી દીધું.
આમાં છે, મંજૂરી મેં લીધેલી છે.
એક નથી રેકર્ડમાં. બોલો ને, તમારા ડિપાર્ટમેન્ટનો જે સંભાળે છે.
તું કઈ છે એમ બાતું થોડી થશે કઈ?
તો સાહેબ, હું ખોટો હોઉં?
તું જવા દે બહાર. હા, જવા દે.
આ જો જો સાહેબ, પ્રશ્ન છે સાહેબ, પ્રજાના પ્રશ્ન છે સાહેબ. તો તમે સોલ્યુશન લાવો ને, સોલ્યુશન લાવો ને સાહેબ, સોલ્યુશન લાવો ને સાહેબ. તમે શું કામ તમારા ચેમ્બર મૂકીને ભાગો સાહેબ? સાહેબ, તમે ચેમ્બર શું
ચેમ્બરમાં જાય છે અને જ્યારે પ્રમુખની ચેમ્બરમાં પ્રમુખશ્રી હાજર છે, કારોબારી ચેરમેન હાજર છે અને હું અમારા એક કાર્યકર્તા આસિફભાઈ એમને જ્યારે પ્રશ્નો પૂછે છે, લોકશાહી ઢબે રજૂઆત કરે છે, ત્યારે આ ભ્રષ્ટાચારી લોકો આવેશમાં આવી જાય છે અને જે એમનો ફોન છે, ફોન હાથમાંથી લઈ અને ફોનને છૂટો ઘા કરે છે, એમનો ફોન તોડી નાખે છે. સામે જે કારોબારી ચેરમેન છે જે મન ફાવે તેવી ગારો બોલે છે, ચીફ ઓફિસર જે કોઈ વાતનો જવાબ નથી આપતા. અને તાનાશાહી જોઈ લો આ ભારતીય જનતા પાર્ટીના લોકોની કે જ્યારે લાઈવ કેમેરા ચાલુ છે એની સામે પણ એમને ધાક ધમકી આપે છે, ગાળાગાળી કરે છે અને ધકબુસટનો જ્યારે માર મારે છે અને જાનથી મારી નાખવાની ધમકી આપે છે, ત્યારે અમારા એક કાર્યકર્તા આસિફભાઈને ઈજાઓ થાય છે, 108 મારફતે હોસ્પિટલમાં તેઓ દાખલ થાય છે. અત્યારે પણ માંડવી સિવિલ હોસ્પિટલમાં દાખલ છે. અને
મારા મોબાઈલ જે બે હતા એમની જે રજૂઆત હતી, મારો પ્રશ્ન એટલે કે જે નગરપાલિકાના હોર્ડિંગ્સ છે, જે ટેન્ડર પ્રક્રિયા કરી છે, એ ટેન્ડર પ્રક્રિયામાં જેને ઠેકેદારને કામ મળ્યો છે એ કોઈ નગરપાલિકાને ઇન્કમ દેતો નથી, કોઈ પૈસા દેતો નથી, તો એનો મતલબ એ છે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. એના પ્રશ્નમાં મારા કને એવિડન્સ હતા, સાહેબને એવિડન્સ બતાવ્યા. બે પ્રમુખ સાહેબે મારા મોબાઈલને ત્યાં જ પોતાની ચેમ્બરમાં, એમને ચેમ્બરમાં પણ સીસી કેમેરા લાગેલા છે, જે આપણે કહીએ ક્રિકેટ રમતા હોઈએ તો થ્રો ઘા કરી એવી રીતે પોતાની ટેબલ પર પછાડી અને મોબાઈલના ભીતમાં પછાડીને અને બે મોબાઈલના મારા ફગાડી દીધા, તોડી નાખ્યા અને મને મારો ગલો પકડ્યો, અહીંયા દબાવ્યો અને પાછળથી સાહેબ પણ ભેગા હતા એમના સાથે અને વિશાલભાઈ કરીને અપશબ્દ ભાષા બોલી ઠક્કર અને ગારું દેતા હતા, આને પૂરો કરી નાખો, ખતમ કરી નાખો. એના પહેલાં અગાઉ પણ મેં સાહેબ દ્વારા
ગયા છે કે છેલ્લા 14 વર્ષમાં એ લોકોએ માંડવી નગરપાલિકાને 1 કરોડ ઉપર નુકસાન પહોંચાડ્યું છે. એ પોતાના ખિસ્સા ભર્યા છે, નગરપાલિકાને 1 રૂપિયાની પણ આવક નથી થઈ. એમાં એમને જવાબ માંગવા ગયા હતા તો એ ભાઈ ઉશ્કેરાઈ અને ઉશ્કેરાઈને આસિફભાઈ સુમરા જે અમારા કાર્યકર છે એના મોબાઈલ તોડી નાખ્યા, એને માર મારવામાં આવી. અત્યારે.
વિડીયો સામે આવતા સવાલો અનેક ઉઠે છે, વધુ જાણકારી મેળવીશું. કચ્છથી અમારા સંવાદદાતા કૌશિક છાયા જોડાઈ ગયા છે. કૌશિક, માંડવી પાલિકાના ચીફ ઓફિસરનો આ વિડીયો સામે આવ્યો છે, જેમાં રજૂઆત કરવા ગયા હતા કેટલાક લોકો, તેમનો ફોન તોડી દીધો, કાર્યકરોને માર્યા તેવા આરોપ થઈ રહ્યા છે. શું છે પૂરી હકીકત?
જી, ચોક્કસથી માંડવી શહેર કોંગ્રેસ દ્વારા માંડવી નગરપાલિકાને રજૂઆત કરવા ગયા હતા, ત્યારે માંડવી શહેરના પ્રમુખ, જે નગરપાલિકાના પ્રમુખ છે હરેશભાઈ, તેઓ દ્વારા ગેરવર્તન કરવામાં આવ્યું હતું તેવો આક્ષેપ કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યો છે. એટલું જ નહીં, તેઓના મોબાઈલ ફોનને પણ પછાડીને તોડી પાડવામાં આવ્યો હતો તેવો પણ આક્ષેપ કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યો છે. અને આ બાબતે જિલ્લા કોંગ્રેસના પ્રમુખ દ્વારા ઉચ્ચ કક્ષાએ રજૂઆત પણ કરવામાં આવી છે. ઉલ્લેખનીય એ છે કે તેઓની રજૂઆત એક જ હતી કે હોર્ડિંગ્સ જે છેલ્લા 3 વર્ષથી લાગેલા છે તેનું કોઈ ચાર્જ લેવામાં આવે છે કે નહીં. અને તેની સાથે સાથે જોવા જઈએ તો માંડવી શહેરની અનેક સમસ્યાઓ છે, તે બાબતે નિરાકરણ કેમ કરવામાં આવતું નથી, તે જવાબોમાં પ્રમુખ ઉશ્કેરાઈ ગયા હતા અને તેઓએ મોબાઈલ ફોન પણ તોડી નાખ્યો હતો. એટલું જ નહીં, તેઓ સાથે ગેરવર્તન પણ કર્યું હતું તેવો આક્ષેપ પણ કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યો છે. અને ઉલ્લેખનીય એ પણ છે કે માંડવી શહેરમાં અનેક સમસ્યાઓ જોવા મળી રહી છે. રસ્તાઓની હાલત પણ ઉબડખાબડ છે અને રસ્તાઓ પણ ધોવાઈ ગયા છે. તેની સાથે સાથે પાણી પણ અનિયમિત આવી રહ્યું છે. અને તેની સાથે સાથે જોવા જઈએ તો માંડવી શહેર એક પ્રવાસીઓ માટે એક આકર્ષણનું કેન્દ્ર છે, પરંતુ અહીં અનેક સમસ્યાઓ જોવા મળી રહી છે. નગરપાલિકાની અણઆવડતના કારણે આજે માંડવી શહેરની જનતા પીસાઈ રહી છે, તે પણ એક સવાલ ઊભો થવા પામ્યો છે. જી.
જી કૌશિક, બિલકુલ આભાર આપનો. એટલે નગરપાલિકાની અણઆવડતના કારણે લોકો તો હેરાન થાય છે અને જે લોકો રજૂઆત કરવા જાય છે પછી કોંગ્રેસના કાર્યકર જ કેમ ના હોય, તેમની સાથે આવું અભદ્ર વર્તન કરવામાં આવે છે. શું નગરપાલિકાના ચીફ આ પ્રકારનું વર્તન દરેક લોકો સાથે કરતા હશે? એ સવાલ આજે ઉઠાવવા પડી રહ્યા છે, કારણ કે છેલ્લા ઘણા સમયથી સમસ્યાઓ અનેક રહેતી હોય છે અને જ્યારે રજૂઆત કરવા જાય છે તો નગરપાલિકાના ચીફ ઓફિસર આવું વર્તન કરે છે, બેફામ વાણી વિલાસ કરે છે અને કોંગ્રેસના કાર્યકરનો પણ ફોન પણ તોડી દેવામાં આવે છે. સવાલ એ નથી કે કોંગ્રેસના કાર્યકરનો ફોન તોડ્યો કે પછી અન્ય કોઈ, સવાલ એ છે કે શા માટે જો કોઈ રજૂઆત કરવા આવે છે તો એમની સાથે આવું વર્તન કરવામાં આવે છે? શું નગરપાલિકાના ચીફ પોતે એટલા મોટા થઈ ગયા છે કે ગમે તેવું વર્તન કરી લેશે?